નમસ્કાર ધોરણ નવના વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું કેતન ઠાકોર Jyoti classes Gandhinagar માં બધા જ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. આજે સેક્શન બી ગણિતની અંદર આપણે જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ જે જોઈ રહ્યા છે એની અંદર જે છે આપણે ચેપ્ટર નંબર બાર જે છે વિભાગ બીનું છેલ્લું ચેપ્ટર જે છે એની આપણે જે છે એ ગણતરી કરવા જઈ રહ્યા છે. તો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, જેથી કરીને ધોરણ નવની અંદર આગળ જેટલા પણ જે છે એ વિડીયોઝ જે આપણે આવવાના છે તમને સરળતાથી પ્રાપ્ત થઈ શકે. હજુ સુધી જો આ સેક્શન બીની અંદર જો તમે વિડીયો ન જોયા હોય આગળના તો અમારી ચેનલ પર જોવા વિનંતી છે. શરૂઆત કરીએ છીએ ચેપ્ટર નંબર બાર વિભાગ બી, જેની અંદર અહીંયા ધ્યાનપૂર્વક તમે અહીંયા જુઓ તો અહીંયા આપણને કીધું છે કે નીચે આપેલી વિતરણ નીચે આપેલી આવૃત્તિ વિતરણ કોષ્ટકને સતત આવૃત્તિ વિતરણ કોષ્ટકની અંદર આપણે જે છે એ રૂપાંતરિત કરવાનું છે. હવે ધ્યાનપૂર્વક સમજજો મિત્રો, જો આ પ્રકારની આપણને કીધું હોય સતત આવૃત્તિમાં, એનો મતલબ આપેલી જે આવૃત્તિ છે એ કયા સ્વરૂપે છે? તો કે અસતત આવૃત્તિ છે. કેવી છે આવૃત્તિ? આવૃત્તિના બે પ્રકાર છે. કેટલા પ્રકાર છે? બે પ્રકાર. એટલે જે છે આવૃત્તિ જે છે બે પ્રકારે છે, જેની અંદર એક જે છે અસતત આવૃત્તિ વિતરણ અને બીજું જે છે એ સતત આવૃત્તિ વિતરણ. સતત આવૃત્તિ વિતરણ જે છે આપણને એની અંદર રૂપાંતર કરવાનું છે. સતત આવૃત્તિ વિતરણ એટલે કે દસથી વીસ, વીસથી ત્રીસ, ત્રીસથી ચાલીસ, એ પ્રકારે જો આવૃત્તિ વિતરણ હોય, માની લો કે પાંચથી દસ, પછી દસથી પંદર, પછી પંદરથી વીસ, પછી વીસથી પચીસ, તો આ પ્રકારનું જો વિતરણ આપેલું હોય તો આ કેવું કહેવાય? તો કે સતત આવૃત્તિ વિતરણ કહેવાય. જ્યારે અસતતની અંદર ઉર્ધ્વ સીમા માની લો કે આ પ્રકારે જીરોથી સ્ટાર્ટ થાય છે અને અધઃ સીમા ઓગણપચાસ છે. હવે ઓગણપચાસની જગ્યાએ ઉર્ધ્વ સીમા જે છે એ પચાસથી ચાલુ થાય છે અને કેટલા એ પૂરી થાય છે? તો કે નવ્વાણું એ પૂરી થાય છે. પછી ફરીથી પાછી ઉર્ધ્વ સીમા જે છે એ સોથી ચાલુ થાય છે અને કેટલા એ પૂરી થાય છે? તો કે એકસો ને ઓગણપચાસ. તો આ પ્રકારની જે માહિતી આપેલી હોય એને આપણે કેવી કહીએ છીએ? અસતત આવૃત્તિ વિતરણ તરીકે જે છે આપણે ઓળખીએ છીએ. અસતત આવૃત્તિ વિતરણ આપેલું છે એને આપણે શું કરવાનું છે? તો કે સતત આવૃત્તિ વિતરણમાં ફેરવવાનું છે. તો આપણે અહીંયા ઉર્ધ્વ સીમામાં પોઈન્ટ પાંચનો ઘટાડો કરી નાખું. શું કરી નાખું? પોઈન્ટ પાંચનો ઘટાડો કરી નાખું અને અધસીમામાં પોઈન્ટ પાંચનો શું કરી નાખું છું? તો વધારો કરી નાખું છું. તો અસતતમાંથી શેમાં રૂપાંતર થઈ જશે? તો કે સતત આવૃત્તિ વિતરણની અંદર રૂપાંતર થઈ જશે. તો અહીંયા ધ્યાનપૂર્વક જુઓ, જે વર્ગ આપેલા છે અહીંયા શું આપ્યા છે? તો કે વર્ગ આપેલા છે. અહીંયા શું આપ્યું છે બેટા? વર્ગ આપ્યા છે, વર્ગ. હવે ધ્યાનપૂર્વક જોજો તમે, આ જે વર્ગ આપ્યા છે એને વર્ગ આપ્યા છે અને ત્યાર પછી જે છે એ ફરીથી હું અહીંયા વર્ગ બે વખત લખું છું અને ત્યાર પછી અહીંયા શું લખું છું? તો કે આવૃત્તિ લખું છું. હવે ખાસ બાબત એ જોવાની છે કે જ્યારે આપને ઉર્ધ્વ સીમામાં માની લો કે જ્યારે ઘટાડો કરતા હોય ત્યારે ખાસ બાબત એ નોંધવાની છે કે અહીંયા આપણને જે કિંમત આપી છે કેટલી આપી છે? જીરોથી ઓગણપચાસ, ત્યાર પછી પચાસથી નવ્વાણું, ત્યાર પછી સોથી સોથી એકસો ને ઓગણપચાસ, ત્યાર પછી એકસો પચાસથી એકસો ને નવ્વાણું, ત્યાર પછી એકસો નવ્વાણું પૂરા થાય પછી કેટલા છે? તો કે બસોથી કેટલા છે? તો કે બસો ને ઓગણપચાસ છે. અને ત્યાર પછી એકસો પચાસથી કેટલા છે? સોરી બસો પચાસથી કેટલા છે? બસો ને નવ્વાણું. કેટલા છે? બસો પચાસથી કેટલા છે? તો કે બસો ને નવ્વાણું છે અહીંયા. હવે ખાસ ધ્યાનપૂર્વક સમજો, આમાં હું ઘટાડો કરું તો શું થશે જોજો. આમાં પોઈન્ટ પાંચ ઘટે એટલે જીરો તો છે, એટલે અહીંયા આપણને કેટલા મળશે? તો કે માઇનસ જીરો પોઈન્ટ કેટલા મળશે? પાંચ મળશે. અહીંયા કેટલા છે? તો કે ઓગણપચાસ છે. હવે ત્યાં વધારો કરું પોઈન્ટ પાંચનો તો ઓગણપચાસ પોઈન્ટ કેટલા થઈ જાય? તો કે પાંચ થઈ જાય. હવે આમાં માની લો કે ઉર્ધ્વ સીમામાં પોઈન્ટ પાંચનો ઘટાડો કરું તો આ જે સીમા આવી એ અહીંયા ફરીથી આવવી જોઈએ. એનો મતલબ કે જે અધ સીમામાં છે એ જ ઉર્ધ્વ સીમામાં આવી જોઈએ. હવે તમે ધ્યાનપૂર્વક જોજો, અહીંયા કેટલા છે? નવ્વાણું છે, તો ત્યાં આપણે શું લખવાનું છે? નવ્વાણું પોઈન્ટ પાંચ. હવે આ નવ્વાણું પોઈન્ટ પાંચ આવ્યા એ ફરીથી અહીંયા આપણે લખવાના છે. શું લખવાનું છે? અહીંયા લખવાના છે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પોઈન્ટ પાંચ લખવાના છે. હવે અહીંયા એકસો ઓગણપચાસ છે, તો ત્યાં એકસો ઓગણપચાસ પોઈન્ટ કેટલા લખવાના છે? તો પાંચ લખવાના છે. કેટલા લખવાના છે? હવે આ એકસો ઓગણપચાસ પોઈન્ટ પાછા અહીંયા લખો, એકસો ઓગણપચાસ પોઈન્ટ પાંચ, તો અહીંયા એકસો નવ્વાણું પોઈન્ટ કેટલા લખવાના છે? તો કે પાંચ લખવાના છે. એકસો નવ્વાણું પોઈન્ટ પાંચ ફરીથી પાછા અહીંયા લખીશું આપણે એકસો ને નવ્વાણું પોઈન્ટ પાંચ, એકસો નવ્વાણું પોઈન્ટ પાંચ, તો અહીંયા કેટલા થઈ જશે? બસો ને ઓગણપચાસ પોઈન્ટ કેટલા થઈ જશે? પાંચ. તો આ અસતત આવૃત્તિ હતું, એનું આપણે શેમાં રૂપાંતર કર્યું? સતતની અંદર રૂપાંતર કર્યું. બાકીની અંદર જે આવૃત્તિ જે છે એક, ચાર, આઠ, છ, ચાર અને નીચે હજુ એક જે છે બે રહી જાય છે અહીંયા, જે તમારે હવે જે છે એની જે છે પ્રેક્ટિસ કરવાની છે કે જો અહીંયા મેં બસો ઓગણપચાસ પોઈન્ટ પાંચ લખ્યું છે, તો અહીંયા ફરીથી બસો ઓગણપચાસ પોઈન્ટ પાંચ અને અહીંયા કેટલા મળશે? તો કે બસો નવ્વાણું પોઈન્ટ પાંચ મળશે. એ રીતે જે છે આપણે શું કરવાનું છે? તો કે આને વ્યવસ્થિત રીતે સતત આવૃત્તિ વિતરણની અંદર ગોઠવવાના છે. ખ્યાલ આવ્યો? ચલો હવે દાખલા નંબર બે માં જોઈએ છે, જેમાં કીધું છે કે ધોરણ નવના એક ચોક્કસ વિભાગમાં ચાલીસ વિદ્યાર્થીઓને તેમના જન્મદિવસનો મહિનો જણાવવામાં કહ્યું અને તે પરથી મળેલી માહિતીને આધારે નીચેના દાખલાઓ તૈયાર કરવામાં આવ્યા. તો હવે અહીંયા ધોરણ નવના એક ચોક્કસ વિભાગના ચાલીસ વિદ્યાર્થીઓ, કેટલા વિદ્યાર્થીઓ? ચાલીસ વિદ્યાર્થીઓ. આ ચાલીસ વિદ્યાર્થીઓને તેમના જન્મદિનનો જન્મ દિવસનો જે મહિનો છે એ અહીંયા આપણે જે છે એ કહેવાનું છે. તો કે જાન્યુઆરી મહિનાની અંદર કેટલા જે છે ત્રણ બાળકનો જન્મ થયો છે. અહીંયા આપણને લંબાલેખ આપેલો છે, એના ઉપરથી નીચે આપેલા બે પ્રશ્નોના જે છે વ્યવસ્થિત રીતે જવાબ આપવાના છે. ત્યાર પછી ફેબ્રુઆરીની અંદર ચાર બાળકનો જન્મ દિવસ છે, એ પ્રમાણે જે છે અહીંયા આખો લંબાલેખ આપેલો છે. હવે પ્રથમ જે છે એનો આપણે જો જવાબ મેળવીએ તો એની અંદર આવું થશે, નવેમ્બર મહિનામાં કેટલા વિદ્યાર્થીઓ જન્મ્યા? તો જુઓ નવેમ્બર મહિનો અહીંયા છે, નવેમ્બર મંથ. હવે નવેમ્બર મંથની અંદર તમે જુઓ તો કેટલા બાળકોનો જન્મ થયો છે? તો કે ચાર બાળકોનો જન્મ થયો છે. કેટલા બાળકોનો જન્મ થયો છે? ચાર વિદ્યાર્થીઓનો જે છે એ જન્મ થયો છે. તો આપણે અહીંયા લખીએ કે નવેમ્બર મહિનામાં ચાર વિદ્યાર્થીઓનો વિદ્યાર્થીઓ જન્મ્યા હતા. એ જ પ્રમાણે હવે બીજા પ્રશ્નનો જન જવાબ આપીએ. એમાં કીધું છે કે કયા મહિનામાં સૌથી વધુ વિદ્યાર્થીઓ જન્મ્યા? તો તમે લંબા લેખની અંદર સૌથી વધુ જે છે એ ઓગસ્ટ મહિનામાં દેખાય છે વિદ્યાર્થી મિત્રો. હે, તો આપણે અહીંયા લખીએ બીજાનો જવાબ, તો કેવી રીતે લખીએ? તો કે જુઓ, ઓગસ્ટ મંથમાં કયા? તો કે અહીંયા લખ્યું છે ઓગસ્ટ મહિનામાં સૌથી વધુ સૌથી વધુ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ જન્મ્યા હતા. આ રીતે જે વિદ્યાર્થીઓ છે તમારે જવાબ આપવાના છે. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે, જેથી કરીને આવનારા વિડીયો જે છે વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલા જે છે તમને પ્રાપ્ત થાય. દાખલા નંબર જે છે હવે ત્રીજો જોઈએ છે, જેમાં નીચે આપેલી આવૃત્તિ વિતરણ કોષ્ટકને સતત આવૃત્તિ વિતરણમાં રૂપાંતર કરો. દાખલા નંબર જે આપણે પહેલો શીખ્યા એ જ પ્રમાણે જે છે અહીંયા આપણે કરવાનું છે. હવે ખાસ ધ્યાનપૂર્વક જોજો, અહીંયા આપણે શું કરીએ છીએ, પહેલાં તો અસતત આવૃત્તિ વિતરણ જે છે એને આપણે અહીંયા લખીએ છીએ અને ત્યાર પછી એને સતતની અંદર આપણે શું કરી નાખીશું? તો કે રૂપાંતર કરી નાખીશું. બરાબર? ચલો, પહેલા આપ્યો છે વર્ગ. ફરીથી આ કેવા માટે છે? તો કે અસતત માટે છે. કેવો છે? અસતત. અને હવે જે વર્ગ જે છે એને આપણે શેમાં રૂપાંતર કરીશું? તો કે સતતની અંદર રૂપાંતર કરીશું. આ જે છે આપનું આવૃત્તિ છે. હવે ધ્યાનપૂર્વક સમજજો, આપણે ઉર્ધ્વ સીમામાં પોઈન્ટ પાંચનો ઘટાડો કરીએ, ઉર્ધ્વ સીમામાં પોઈન્ટ પાંચનો ઘટાડો કરીએ તો એને આવી રીતે હું લખી શકું કે નહીં? અહીંયા જુઓ, દસથી કેટલા છે? તો કે ઓગણીસ છે. પછી અહીંયા વીસથી કેટલા આપેલા છે? તો કે ઓગણત્રીસ છે. પછી ત્રીસથી કેટલા આપ્યા છે? તો કે ઓગણચાલીસ છે. પછી ચાલીસથી કેટલા આપ્યા છે? તો ઓગણપચાસ છે. અને પચાસથી કેટલા આપ્યા છે? તો કે ઓગણસાઠ છે. અને ઓગણસાઠથી જુઓ તો કે સાહીઠથી જુઓ તો કેટલા આપ્યા છે? તો કે સિક્સટી નાઇન આપેલા છે. હવે જ્યારે આપણે આને સતતની અંદર રૂપાંતર કરીએ તો ખાસ બાબતનું ધ્યાન શું રાખવાનું છે? તો કે અહીંયા ઉર્ધ્વ સીમામાં પોઈન્ટ પાંચનો ઘટાડો કરીએ તો આ નવ પોઈન્ટ પાંચ થઈ જાય. આમાં હું વધારો કરું પોઈન્ટ પાંચનો તો ઓગણીસ પોઈન્ટ કેટલા થઈ જાય? પાંચ. હવે જે ઓગણીસ પોઈન્ટ પાંચ આવ્યા છે ફરીથી તમારે ક્યાં લખવાનું છે? તો કે ઉર્ધ્વ સીમામાં, અને અધ સીમામાં પોઈન્ટ પાંચનો વધારો કરવાનો છે. ફરીથી ઓગણત્રીસ પોઈન્ટ પાંચ અહીંયા લખીશું. અહીંયા કેટલા લખીશું? આમાં પોઈન્ટ પાંચનો વધારો કરો તો ઓગણચાલીસ પોઈન્ટ પાંચ, ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ફરીથી અહીંયા લખીશું. ત્યાર પછી ફરીથી અહીંયા કેટલા છે? તો ઓગણપચાસ પોઈન્ટ પાંચ, ઓગણપચાસ પોઈન્ટ પાંચ જે છે આમાં પોઈન્ટ પાંચનો ઘટાડો થાય એટલે ઓગણપચાસ પોઈન્ટ પાંચ થાય. આમાં વધારો થાય તો ઓગણસાઠ પોઈન્ટ પાંચ. આમાં પોઈન્ટ પાંચનો ઘટાડો મળે તો ઓગણસાઠ પોઈન્ટ પાંચ અને આની અંદર વધારો થાય તો કેટલા થાય? તો ઓગણસિત્તેર પોઈન્ટ પાંચ. આ રીતે જે છે અસતત માહિતીમાંથી આપણે સતત આવૃત્તિ વિતરણની અંદર શું કર્યું છે? તો કે આને રૂપાંતર કર્યું છે. ત્યાર પછી જે આ વર્ગ છે એ તો તમે જે છે એના એ જ પ્રમાણે એમાં લખવાના છે, એમાં કોઈ પણ પ્રકારના તમારે ચેન્જીસ કરવાના નથી. જેમ કે અહીંયા પાંચ છે, ત્યાર પછી અહીંયા સાત છે, અગિયાર છે, ચૌદ છે, નવ છે અને સાત છે. આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો શું કરવાનું છે? તો કે આપણે અસતત માહિતીમાંથી સતત માહિતીની અંદર શું કરવાનું છે? રૂપાંતર કરવાનું છે. હવે દાખલા નંબર જે છે એ આપણે ચાર જોઈએ, જેમાં પચાસ વિદ્યાર્થીઓની પૂર્ણાંક સેન્ટીમીટરમાં વાપરવામાં આવેલી ઊંચાઈ લઈને વર્ગીકૃત આવૃત્તિ વિતરણ આપેલ છે. તે માહિતીના આધારે નીચે આપેલા પ્રશ્નોના જે છે આપણે શું કરવાના છે? તો કે જવાબ આપવાના છે. નીચે બે પ્રશ્નો આપ્યા છે, જેની અંદર અહીંયા આપણે જોઈ શકીએ છીએ તો કે જે ઊંચાઈ છે વિદ્યાર્થીઓની એ કેટલી છે? તો કે એકસો પચાસથી એકસો પંચાવન, એટલે કે બાર વિદ્યાર્થીઓ જે છે એની ઊંચાઈ જે છે એકસો પચાસ સેન્ટીમીટરથી એકસો પંચાવન છે. એ પ્રમાણે નવ વિદ્યાર્થીઓની ઊંચાઈ એકસો પંચાવનથી એકસો સાઠ સેન્ટીમીટર છે. ચૌદ વિદ્યાર્થીઓની ઊંચાઈ છે, દસ વિદ્યાર્થીઓની અને પાંચ વિદ્યાર્થીઓની ઊંચાઈ એકસો સિત્તેરથી એકસો ને પંચોતેર જે છે એ સેન્ટીમીટરમાં છે. હવે વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાનપૂર્વક સમજજો, અહીંયા જે છે આપણને પ્રશ્ન નંબર પૂછ્યો છે એક, જેમાં કીધું છે કેટલા વિદ્યાર્થીઓની ઊંચાઈ એકસો પંચાવન સેમી સોરી એકસો ને પાસઠ સેમી અથવા તેનાથી શું છે તો વધારે છે. તો વિદ્યાર્થી મિત્રો જો અહીંયા આ એકસો પાસઠ અને એકસો પાસઠથી આ બંને જે છે વર્ગની આવૃત્તિ જે છે એ કેવી છે? વધારે છે. કેવી છે? તો કે વધારે છે. તો આપણે આવી રીતે ના લખી શકીએ કે અહીં જે એકસો પાસઠથી આ વધારે કીધું છે, આ એકસો પાસઠ ને આ બંને જે છે એકસો પાસઠથી વધારે છે, તો કેટલા વિદ્યાર્થીઓ થશે? તો કે દસ અને પાંચ, પંદર વિદ્યાર્થીઓ હશે જેમની ઊંચાઈ એકસો પાસઠથી કેવી હશે? વધારે. તો અહીંયા આપણે લખીએ તો કે અહીં પ્રશ્ન નંબર એકનો જવાબ લખીએ છીએ. અહીં જે છે દસ વત્તા પાંચ એટલે કેટલા? પંદર વિદ્યાર્થીઓ. દસ વત્તા પાંચ, દસ વત્તા પાંચ એટલે પંદર વિદ્યાર્થીઓ, પંદર વિદ્યાર્થીઓની ઊંચાઈ એકસો પાસઠ સેમીથી સેમી અથવા તેનાથી વધારે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન જે છે એ બીજા પ્રશ્નની અંદર તમે ખાસ ધ્યાનપૂર્વક જુઓ તો બીજા પ્રશ્નની અંદર અહીંયા આપણને શું કહેવામાં આવ્યું છે? કેટલા વિદ્યાર્થીઓની ઊંચાઈ એકસો પચાસ અહીંયા છે, જો એકસો પચાસ સેમીથી એકસો સાહીઠ અહીંયા છે, એકસો સાહીઠ સેમીની વચ્ચે છે. હવે તમે ધ્યાનપૂર્વક આ દાખલાની અંદર જુઓ તો તમને જે છે એનો જવાબ તમને મળી જાય. હવે કેટલા છે? તો કે બાર વત્તા નવ કેટલા વિદ્યાર્થીઓ થયા? એકવીસ વિદ્યાર્થીઓ થયા કે જેમની ઊંચાઈ એકસો પચાસથી એકસો સાહીઠની વચ્ચે છે. તો અહીંયા આપણે કેટલા લખીશું? તો કે બાર વત્તા નવ એટલે કે એકવીસ વિદ્યાર્થીઓની એકવીસ વિદ્યાર્થીઓની ઊંચાઈ કેટલી છે? તો કે એકસો પચાસથી એકસો ને એકસો પચાસ સેમીથી એકસો ને સાહીઠ સેમીની વચ્ચે છે. આ રીતે પ્રશ્નના જે છે વિદ્યાર્થી મિત્રો તમારે જે છે ધ્યાનપૂર્વક જવાબ આપવાના છે, કંઈ પણ નાની મોટી ભૂલ ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. ફરી નવા પ્રશ્નની અંદર જોઈએ, જેમાં કીધું છે કે એક શહેરમાં શહેરના વાતાવરણમાં સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા પીપીએમ એટલે કે પાર્ટ્સ પર મિલિયનમાં શોધવા માટેનો એક અભ્યાસ કરવામાં આવ્યો. તેથી તેની ત્રીસ દિવસમાં મળેલી માહિતી લઈને વર્ગીકૃત આવૃત્તિ વિતરણ કોષ્ટક આપેલું છે. એમાં તમને જોઈ શકો છો કે જે પીપીએમમાં સાંદ્રતા આપી છે એ ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરોથી ઝીરો પોઈન્ટ ચાર, ઝીરો પોઈન્ટ ઝીરો ચારથી ઝીરો પોઈન્ટ ઝીરો આઠ એ પ્રકારે અહીંયા આપણને સાંદ્રતા આપી છે અને દિવસોની સંખ્યા આપી છે. હવે પ્રશ્નમાં શું પૂછવામાં આવ્યું છે એનું ખાસ ધ્યાન રાખીએ. તો પ્રશ્નની અંદર અહીંયા તમે ધ્યાનપૂર્વક જોજો તો પ્રશ્નની અંદર અહીંયા પહેલો પ્રશ્ન શું પૂછવામાં આવ્યો છે કે કેટલા દિવસ સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા ઝીરો પોઈન્ટ અગિયાર કરતાં વધુ રહી છે. જો ઝીરો પોઈન્ટ અગિયાર એટલે કે આ બારથી વધુ કહેવાય કે નહીં? હે, એટલે કે એની અંદર આ ત્રણ આવૃત્તિ આવી જાય. કેટલી આવૃત્તિ આવી જાય? આ ત્રણ આવૃત્તિ આવી જાય કે નહીં? કારણ કે ઝીરો પોઈન્ટ અગિયારથી કોણ છે? ઝીરો પોઈન્ટ બાર છે. તો આ ઝીરો પોઈન્ટ બારથી અગિયારથી આ બધી કિંમતો મોટી કહેવાય કે નહીં? તો એમાં દિવસોની સંખ્યા પૂછી છે, તો દિવસોની સંખ્યા કેટલી લખીએ છીએ આપણે? બે, બે વત્તા ચાર વત્તા બે, એટલે ટોટલ કેટલા દિવસ થયા? આઠ દિવસ. કેટલા દિવસ? આઠ દિવસ જે છે એ સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા ઝીરો પોઈન્ટ અગિયાર પીપીએમ કરતાં કેવી રહી છે? તો કે વધુ રહી છે. અને દાખલા આનો નાનો બીજાનો જવાબ આપીએ, કેટલા દિવસ સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા ઝીરો પોઈન્ટ ઝીરો આઠ? તો જો ઝીરો પોઈન્ટ ઝીરો આઠ અહીંયા છે બેટા, હમ ઝીરો પોઈન્ટ ઝીરો આઠ અહીંયા છે કે નહીં? એ ઝીરો પોઈન્ટ ઝીરો આઠ પીપીએમથી ઓછી છે. તો જો ઝીરો પોઈન્ટ ઝીરો આઠથી આ જે ઉપરની સાંદ્રતા છે આ બંને એ ઓછી છે કે નહીં? તો અહીંયા એનું જો લખીએ તો કેટલા થાય? તો કે નવ, નવ વત્તા ચાર બરાબર તેર દિવસ. તેર દિવસ જે છે, તેર દિવસ છે એ સાંદ્રતા છે ઝીરો પોઈન્ટ ઝીરો આઠથી કેવી રહી હશે? તો કે ઓછી રહી હશે. આ રીતે વિદ્યાર્થી મિત્રો જે છે આપણે સેક્શન બી જે છે અહીંયા ખતમ કરીએ છીએ, એટલે કે પૂરો કરીએ છીએ. ફરીથી જે છે આપણે સેક્શન સીની અંદર મળીશું. ત્યાં સુધી અમારા ચેનલ ઉપર જોડાયેલા રહો અને ધોરણ નવને જે છે એ ખૂબ જે છે મહેનતથી જે છે સારા માર્ક્સ લાવી અને તમારું જે છે એ ભવિષ્ય ફ્યુચર જે છે એને બ્રાઇટ બનાવો. મળીએ છે નવા વિડીયો સાથે, ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.